He looks up, grinning like a devil. It's blue, the shape of your body is blue.
Hello તો કલે જાઓ, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જશો. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો મસ્ત મજાનો સવાર થઈ ગયો છે અને આપણે આવ્યા હતા આપણા ગામના પાંડેશ્વર મહાદેવ. આજ આપણે અહીંથી ને છે ને બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે ઘરેથી ના કરે, આપણે ડાયરેક્ટ મંદિરેથી જ ચાલુ કર્યો છે. અહીંયા તો આપણે ઘણી વાર આવી ગયા પાંડેશ્વરે, તમે આગલા વિડીયોમાં જોયો જ છે બ્લોગ. તો આજે આપણે અહીંયા શું કરવા આવ્યા છે? તો આજે આપણે અહીંયા લેવા આવ્યા છે ફૂલ. ફૂલ આપણે શું કરવાના છે? તો આજે આપણે ભાણેજની છે છઠ્ઠી, છઠ પૂજા છે, એટલે આપણે ફૂલ જોતા હતા ને, એટલે અહીંયા આપણે ફૂલ લેવા આવ્યા હતા. અહીંયા ઘણા ફૂલ હોય, એટલે આપણે ડાયરેક્ટ ને અહીંયા જ આવી ગયા પાંડેશ્વર મહાદેવ અને અહીંથી ને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જો આપણી ગાડીમાં પડી છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલ સાંજનોય બહુ છે અહીંયા તો અમારો વરસાદ, અને હે ને આજ પાછો અટાણ ચાલુ થઈ ગયો છે. અટાણ સુધી નતો, ફરી પાછો જો ચાલુ થઈ ગયો છે અને આદર એમ તો હે. કાલ સાંજનો એમ તો અમારો વરસાદ નામી હતો અને અહીંયા ઘણા બધા ફૂલ હોય ને, એટલે ડાયરેક્ટ આપણે અહીંયા જ આવ્યા અને અહીંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો એરિયા ફૂલડા કરાણા ને બધા હે, આમ ને બધા હે, હજી ફૂલડા વાહે ને એટલા હે. અહીંયા ઘણા હતા પણ અહીંથી તો કાઢી નાખ્યા, શું કારણ હોય એ આપણે નથી ખબર. જ્યાં અહીંયા આવી મંદિર, આપણે હાલો જરાક પૈગે લાગી લઈ. અહીંયા છે આપણા કરણભાઈ અંદર, એ પેલે પૈગે લાગવા ગયા હતા, આપણે લાગી લઈ. હર હર મહાદેવ. હે સાધુજી પહેલે પૂજા કરતા. અને અહીંયા હે પાંચ પાંડવોનું શિવલિંગ સ્થાપેલું, પાંચ પાંડવોનું સ્થાપેલ છે આ શિવલિંગ. એટલે આનું નામ પડ્યું પાંડેશ્વર મહાદેવ, કેમ કે પાંચ પાંડવો હે ને આ સ્થાપ્યું મંદિર. તો હવે આપણે જારી બંધ કરી દઈ અને આપણે ફૂલ હજી લેવાના છે. જારી તો આપણે બંધ કરી દીધી અને હાલો હવે આપણે ફટાફટ ફૂલ લેવા માંડી. જો એરિયા હવે ફૂલ વા એરિયા, અને હજી આપણે ઘણી જગ્યાએ ફૂલ લેવા જવાના છે, કેમ કે અહીંયા હતા ઘણા, પણ અમને નથી ખબર કે અહીંથી એને ઘણા બધા કાઢી નાખ્યા છે ફૂલ. એટલે અહીંયા જેટલા જડે ને એટલા અહીંથી અને બીજા માંથી.
A few moments later.
મિત્રો, આપણે ફૂલડા ઉતારવામાં પણ વરસાદ બંધ જ નથી થતો, જો તો વધી ગયો હતો નહીં નથી, વધતો જાય પણ ધીરો નથી પડતો. અને તમારે કેવો વરસાદ છે જરા કોમેન્ટ.
તો આપણે પિયુષભાઈ ફૂલડા ઉતારવા જાય છે. કેમેરો મને દેતો ગયો.
ચાલુ વરસાદ, ચાલુ વરસાદ આપણે ફૂલતા લેવા ગયો ને, એટલે આપણે ફૂલ ઉતાર અને કરણને હે ફોન આપણે અહીંયા પૂગ્યા હતા તો વરસાદ વરસાદ બધું વયું ગયું છે. અને અહીંયા જો ફૂલડા મસ્ત મસ્ત છે અને આપણે ઘણા થોડાક ઉતારી લીધા, જઈ જઈએ થોડા ઘણા ઉતારી લીધા છે. અને અહીં ત્યાં જો મસ્ત મજાના ફૂલ છે અને પછી આપણે કરણના ઉતારીએ. અને હજી આપણે ઓલી ત્રીજી વાડી છે ને ત્યાં છે ને ફૂલ ઘણા આવે છે, એ હાલો આપણે ઉતારવા જઈએ. ત્યાં કરણભાઈ આપણે છે ને ફૂલ ઉતારે છે અને આપણે આમાં નાખતા જઈએ. મસ્ત મજાના ફૂલ છે, જઈ ગયા ઘણા બધા ઘણા બધા ફૂલ છે અહીંયા. મિત્રો, અહીંયા એટલો વરસાદ વરી ગયો ને તો ફુવારા ચાલુ જ છે. જોતા અહીંયા ફૂલડા ફૂલડા નકર ફૂલડા હો. મિત્રો, જો આપણે વાંચીને છે ને જે ફૂલડા ઉતારવાના હતા ને એ આપણે બધા ઉતારી લીધા છે. અને હવે અહીંયા આવ્યા, અહીંયા પીરા ફૂલ છે ને મસ્ત છે, પીરા કલરના મસ્ત મસ્ત. જોતા અહીંયા આપણે કરણભાઈ જો થોડા ઉતાર્યા, કેવા મસ્ત છે ને. હાલો હવે અહીંયા આપણે ઉતારી લઈએ. મિત્રો, જો આપણે ફૂલ ઉતારવાના હતા ને તો ઉતારી લીધા છે અને હજી થોડાક આપણે બીજી જગ્યાએથી ઉતારવાના છે. જો અહીંયા બધી સુવિધા છે, પાણી પીવાની બધી સુવિધા, એટલે મસ્ત મજા જ આવી જાય. તમે અહીંયા આવો ને. જો અહીંયા એક શિવલિંગ છે, ચાલો તમને દેખાડું. જય અહીંયા એક શિવ. મિત્રો, જો આપણે ફૂલ ઉતારવાના હતા ને બધા ઉતારી લીધા છે અને હવે આપણે જઈ બીજી જગ્યાએ આપણે ડેલો બંધ કરી દઈએ. તો આપણે ડેલો બંધ કરી દીધો છે અને હર હર મહાદેવ. અને હવે આપણે જઈ બીજી જો આપણે ફૂલણા લઈ અને નીકળી ગયા છે, કારણ કે ગાડી આપે છે અને મસ્ત મજાનું વાતાવરણ એને થઈ ગયું. અને જો અહીંયા છે અમારા ગામનો આશ્રમ, અહીંયા ઘણી બધી ગાઉ છે અને વાંદરા ઈંતા છે અહીંયા આપણા કૈણા જેવા. તો ત્યાં આપણે જબલું ભરાઈ ગયું હતું ને એટલે બીજું જબલું લેવા આપણે અનિલભાઈની દુકાને આવ્યા હતા. જો અનિલભાઈ ફાંકી બનાવે છે. જોતા અહીંયા પાણી પાટોળા ભરાઈ ગયા, એવો કાલનો વરસાદ હતો. અને જોતા કચકાણ કચકાણ નીકળ્યો હાવ. તો મિત્રો, જો આપણે અહીંયા હે ને ફૂલ લેવા આવ્યા હતા, પણ અહીંયા હે ને ફૂલ શું થયું ને તે કરમાઈ ગયા. જોતા બહુ જોઈએ એવા નથી. આ ફૂલનું નામ છે લગભગ ત્રિશિંગડા મહાદેવના ફૂલ છે, પણ હવે નથી જોઈએ એવા, હા ઓલા થઈ ગયા. હાલો આપણે આગળ જઈને જડે ને તો ઠીક છે, નકર પછી. તો જો આપણે આપણી વાડીએ પહોંચી ગયા, મસ્ત મજાનું જો વાતાવરણ વ્યૂ ને આવે.
સાટાવારી પાસે ચાલુ થઈ ગયા. જો આપણે ત્રીજી વાડી પૂગી આવ્યા અને અહીંની માંડવી કંઈક આવી છે. અહીંયા રહેતા રહેતા મારી માંડવી સારી થઈ ગઈ. અને અહીંયા આપણે ખબર હમણાં નેદવાનું હાલતું, તમને ખબર જ છે. કરણભાઈ જો હમણાં જાય છે. ચાલો આપણે ફટાફટ છે ને ફૂલડા ઉતારવા માંડી અને પછી જાય. જો આપણે આ હેડે પૂગી આવ્યા છે અને અહીંયા ઘણા બધા ફૂલ છે. અને આ ફૂલ લગભગ છે ને મહાદેવના ફેવરેટના ફેવરેટ ફૂલ છે. આવી ત્યાં જો ઘણા બધા છે ફૂલ એમ તો આવી રહ્યા હેઠે ને હજી ઘણા છે. ચાલો આપણે ફટાફટ ઉતારવા માંડી અને આદર જેવું થઈ ગયું. તો આપણે જો ફૂલ ઉતારવાનું છે ને ચાલુ કરી દીધું. કરણ આ ફૂલ ઉતારે, આપણે અહીંયા ઉતારી. ચાલો આપણે છે ને ઉતારી લઈ. અને જો આવા આવા ઘણા ફૂલ છે કલર કલરવાળા. અને આદર થઈ ગયો જો. તો જો આપણે અહીંથી ફૂલડા ઉતારવાના હતા ને એ ઉતારી લીધા હે. અને હવે આપણે જઈ ઘેરે. અને જો તો પાણી નકરું પાણી એને રમણ થમણ થઈ ગયું, કેમ કે અટાણે વરસાદ આવ્યો હતો ને એટલે પાણી ઉડે ને એટલે હાલું અઘરું.
A few moments later.